નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. દાંતામાં સસ્તા અનાજનો જથ્થો ભરેલ ગાડી બહાર અનાજની ડિલિવરી કરતા ઝડપાઈ.
દાંતામાં સસ્તા અનાજનો જથ્થો ભરેલી ગાડી બહાર અનાજની ડિલિવરી કરવા જતા ઝડપાઈ. ઘણા સમયથી સસ્તા અનાજના કાળા કારોબારની રાવ ઉઠી છે. સરકાર દ્વારા રેડ કામગીરી દરમિયાન દાંતાથી બહાર નીકળેલ ગાડી ઝડપાઈ. આરોપીને પકડી પૂછપરછ ચાલુ છે, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું જિલ્લા કલેક્ટર દ્વારા કહેવામાં આવ્યું. ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકા વિસ્તારમાં પાછલા ઘણા સમયથી ગરીબો માટે સરકાર દ્વારા અપાતું સસ્તું અનાજ ગરીબોને ન મળતા બારોબાર વેપારીઓ, ફેક્ટરીઓમાં વેચાણ થઈ રહ્યાની રાવ ઉઠવા પામી છે. ત્યારે સરકાર દ્વારા આ બાબતે અવારનવાર ફરિયાદો અને અરજીઓ મળતા રેડ પાડવાની કામગીરી શરૂ કરાઈ છે. જેના ભાગરૂપે દાંતા તાલુકા ખાતે પુરવઠા અધિકારીઓ દ્વારા તપાસમાં નીકળેલ હતા, ત્યારે મળેલ બાતમી મુજબ દાંતા માલ ગોડાઉન વિસ્તારમાં રેડ કરતા દાંતા ખાતેથી સસ્તા અનાજનો જથ્થો ભરેલ ગાડી અધિકારીઓ દ્વારા ઝડપાઈ હતી. જે અંગે સઘન તપાસ કરતા આશરે 30 લાખની કિંમતનો મુદ્દામાલ ઝડપી પાડી ઝડપાયેલા ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. વધુમાં અનાજના કાળા કારોબાર સાથે સંકળાયેલ અન્ય લોકો વિશે પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. જે અંગે વધુ આરોપીઓને પકડી પાડી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે જણાવ્યું હતું.